નમસ્કાર ગુજરાત, આજે શનિવાર અને 21 જૂનના રોજ સવાર, બપોર અને ત્યાર પછી સાંજના સમાચાર જોઈએ તો હવામાન અંગે છે મોટો ફેરફાર થયો છે. હવામાન સમાચારની અંદર મિત્રો અત્યારે લો પ્રેશર સિસ્ટમને લઈને ગુજરાત તરફ એક આગળ આવતી જે વાવાઝોડાની આગાહી હતી એ ભાગરૂપે વાવાઝોડાના વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. હવે પછીના 24 કલાક દરમિયાન એટલે કે તારીખ 21 જૂનથી લઈને 22 જૂન સુધીમાં ગુજરાત રાજ્યમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. મોટી આગાહી પણ કરી દેવામાં આવી છે, જેમાં જીએફએસ મોડલ, ECMWF model આવા ઘણા બધા વિવિધ પ્રકારના મોડેલો પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગ, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ, પશ્ચિમીના ભાગ, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરી દેવામાં આવી છે. હવે પછીના 12 કલાક માટે પણ ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં આજ આખો દિવસ દરમિયાન દ્વારકા, જામનગર, જૂનાગઢ, થાન અને ભાવનગર, ઉના, ગીર સોમનાથ, વેરાવળના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે હવામાન ખાતા દ્વારા એટલે કે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે. જે પ્રમાણે જોવા જઈએ તો અત્યારે અહમદાવાદ લાગુ વિસ્તાર અને બંગાળની ખાડીથી લઈ અને અરબ સાગર વચ્ચે આવતા મધ્ય ગુજરાતના જે ભાગો છે, મધ્ય ભારતના જે ભાગો છે, એમાં અત્યારે વરસાદીય સિસ્ટમના સ્ટ્રોક લાઈનો દર્શાવવામાં આવી રહ્યા છે. બે સિસ્ટમો બની છે અરબ સાગરમાં, એક તો લો પ્રેશર સિસ્ટમ અને એક high pressure system. Low pressure system છે એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા, રત્નાગીરીના દરિયાકાંઠાના આજુબાજુના વિસ્તારોને અસર પહોંચાડશે અને બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો 2 થી 3 દિવસ પછી તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર પણ એ ઘેરાવો છે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે 21 તારીખ અને આવતીકાલ 22 તારીખના રોજ આજે સ્ટ્રક લાઇનનો ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે. સ્ટ્રક લાઇનનો ઘેરાવો આગળ વધી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે આગળ આવતા છે એ જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે વિવિધ મોડેલો દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે, એ પણ આજના વિડીયોમાં જોઈશું. મિત્રો ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે તમારા વિસ્તારની અંદર પણ જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો હોય અને માહોલ બન્યો હોય તો વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે ફરી એક મોટી આગાહી છે એ ચોમાસાની ઋતુના ગતિવિધિના ભાગરૂપે પણ કરવામાં આવી છે, તમને જણાવીએ. અત્યારે જોવો મિત્રો તો તમે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના નજીકના વિસ્તારો કે જેમાં દીવ, દમણ, દાદરનગર, હવેલી, સાથે સાથે જૂનાગઢ, પોરબંદર, દ્વારકાના વિસ્તારો, મહુવા, ભાવનગરના વિસ્તારો, અમરેલી જિલ્લાના પણ જાફરાબાદ લાગુના વિસ્તારો છે. આ ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એલર્ટો દર્શાવવામાં આવ્યા છે. એમાં અમુક વિસ્તારોની અંદર તો ઓરેન્જ એલર્ટ, તો અમુક વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ સુધીના સિગ્નલો દર્શાવી દેવામાં આવ્યા છે. અત્યારે જે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, સ્ટક લાઇનના આધારે પણ તમે જોઈ શકો છો, એ વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, તમારા સ્ક્રીન ઉપર જ તમે જોઈ શકો છો એ પ્રમાણે વાપી, સેલવાસ, વલસાડ, સુરત, નવસારી, ભરૂચ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી સાથે મુંબઈ, મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સાથે નાસિકના વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક આગાહી કરવામાં આવી છે. હવે પછીની જે આગાહી કરવામાં આવી છે એમાં તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને જે છે એ વાદળછાયું વાતાવરણ પણ છે અને વાતાવરણની અંદર અસ્થિરતા પણ જોવા મળી છે, પલટવાર પણ જોવા મળ્યો છે. ત્યારે વાતાવરણીય અસ્થિરતાની સાથે સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્ર, ઉત્તર પૂર્વના જે ભાગો છે એ અને એ સાથે જ પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરી દેવામાં આવી છે. હવે પછીના જે વાદળછાયા વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, આ સિસ્ટમનો ઘેરાવો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાશે અને આ સાથે જ વાતાવરણની અંદર વરસાદ પડવાને લઈને ચોમાસાની જે આગાહી છે કરી દેવામાં આવી છે. મિત્રો, અમદાવાદ સ્થિત હવામાન કચેરીના બુલેટિન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચોમાસું હવે સક્રિય છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું જામ્યું છે. તો છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર અને ભાવનગર જિલ્લામાં અતિભારે વરસાદ નોંધાયો છે. આ સાથે બનાસકાંઠા, આણંદ, મોરબી અને દ્વારકામાં અમુક સ્થળોએ તો વરસાદ છે એ વરસ્યો છે, એટલે કે વરસાદ સારો પડ્યો છે. ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં સરેરાશ 21 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં 24 કલાકમાં સરેરાશ 52 મીમી વરસાદ નોંધાયો છે, એટલે કે મિલીમીટર વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં કચ્છમાં 84 મીમી, ઉત્તર ગુજરાતમાં સરેરાશ 58, સૌરાષ્ટ્રમાં 150, દક્ષિણ ગુજરાતમાં 133. ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ સરેરાશ 12% સિઝનનો વરસાદ છે નોંધાઈ ગયો છે. હવે ચોમાસાની ઋતુ તો બેસી ગઈ છે, વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ આવ્યો છે અને આ વરસાદીય સિસ્ટમના ઘેરાવા સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમના ભાગો વચ્ચે એક વાતાવરણીય સિસ્ટમની અસ્થિરતા જોવા મળી છે. જોકે આગામી દિવસોમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે.
હવામાન ખાતા દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા સાઉથ વેસ્ટ ચોમાસું હવે ઉત્તર અરબિયન સમુદ્રમાં આગળ વધ્યું છે અને ગુજરાતના તમામ ભાગ, જ્યાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, પૂર્વ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો, છત્તીસગઢ અને ઝારખંડના બાકી રહેલા ભાગો તથા બિહાર પણ આવરી લેવામાં આવી રહ્યું છે. ગુજરાત અને રાજસ્થાનમાં લો પ્રેશરની સિસ્ટમ રચાઈ છે, જે હવે મધ્ય રાજસ્થાન પર નિષ્ક્રિય થઈ અને સ્થિર થઈ છે. હવે સમુદ્રની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, વલસાડ વગેરે જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરી દેવામાં આવી છે. તો ગુજરાતમાં હવે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે એ તમને જણાવીએ તો આઈએમડી તારીખ દ્વારા 21 મે મેઘગર્જના સાથે વરસાદ પડી શકે તેવી વિસ્તાર હવામાન વિભાગની આગાહી પ્રમાણે 21 જૂને નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી છે એ કરવામાં આવી છે. ગુજરાતમાં 21 જૂને ગુરુવારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની જે ઝડપે પવન ફૂંકાનો હતો એવો જ પવન હવે શનિવારે ફૂંકાશે. ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. તેમજ નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ કરી દેવામાં આવી છે. સાથે આગામી દિવસોમાં ભારે અને અતિ ભારે વરસાદ ક્યાં પડશે એની પણ આગાહી કરવામાં આવી છે. 21 જૂનના રોજ જોવા જઈએ તો 21 જૂને ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી છે. સાથે 22 જૂને પણ ગુજરાતના કેટલાય વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. 22 જૂને નર્મદાના ભરૂચ, સુરત, ડાંગ, તાપી તો કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ ભારેથી અતિભારે પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. રેન forecast દ્વારા કચ્છ, નોર્થ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, ઈસ્ટ ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં એવરેજ વરસાદની આગાહી કરવામાં આવી છે. રેનફોર દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો છે અને એ રિપોર્ટ પણ તમે જોઈ શકો છો. રેન forecast દ્વારા વરસાદને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં 23 જૂને બનાસકાંઠા, સાબરકાંઠા કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. જ્યારે પાટણ, મહેસાણા, અરવલ્લી, ડાંગ, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, મોરબી, જામનગર, દ્વારકા અને કચ્છમાં તો ભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે, સાથે 24 તારીખથી લઈને આવનારા 5 દિવસ માટેની પણ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડે એની આગાહી દર્શાવવામાં આવી છે. તો આ પ્રમાણે મિત્રો વિવિધ ભાગોની અંદર ગુજરાત રાજ્યમાં આવતું અઠવાડિયું છે એ ચોમાસાનો નવો રાઉન્ડ લાવશે, નવો વરસાદ પડશે. તો મિત્રો ફરી એક વખત આપણે નવી આગાહી સાથે ભેગા થશું, ત્યાં સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.